રાજકોટમાં આગામી શનિવારે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના પ્રણેતા અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેના માટે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વૈષ્ણવજનોને મોટી સંખ્યામાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
અખંડ ભૂમંડલાચાર્ય શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ તારીખ 4/3 4/5/2024ને શનિવારે આવી રહ્યો છે. એના અનુસંધાનમાં રાજકોટના સમગ્ર વિશ્વ સમાજ દ્વારા પ્રતિવર્ષ જે રીતે મહાપ્રભુજીનો ઉત્સવ ઉજવવામાં આવે છે, એ રીતે અમે રાજકોટના વૈષ્ણવ સમાજ દ્વારા રાજકોટની બાલકૃષ્ણ હવેલીની બાજુમાં જે જશુભાઈ મંડાણ છે ત્યાંથી એક વિશાળ શોભાયાત્રા પ્રસ્થાન કરી કીર્તન મંડળી અને રાસ મંડળી અને બહેનો અને ભાઈઓ સાથે અને કેશવ પાર્ટી સાથે વાતે ગાતે વર્ણાંગી બાલકૃષ્ણ હવેલી, ત્યાંથી થઈને દરબારગઢ ચોક, ત્યાંથી થઈને માંડવી ચોક, પછી નવાનાકા રોડ, ત્યાંથી કંસારા બજાર, કંસારામાંથી પરા બજાર અને પરા બજાર પછી સાત સ્વરૂપે હવેલીએ ત્યાં વાતે ગાતે પહોંચશે અને ત્યાં વલ્લભકુળના આચાર્યો દ્વારા વચનામૃતનો પણ ક્રમ રાખવામાં આવેલો છે. અને આ અનુસંધાને મહાપ્રભુજીના ઉત્સવના અનુસંધાને તે સાત સ્વરૂપ હવેલી પરાબજાર ખાતેથી તે દિવસે સવારે જુદી જુદી ગૌશાળાઓમાં ઘાસનું વિતરણ કરવામાં આવશે, ફ્રૂટનું વિતરણ કરવામાં આવશે અને અનેક માનવતાના કાર્યો પણ દિવસે કરવામાં આવશે. એટલે સર્વ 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 વલ્લભી વૈષ્ણવ સૃષ્ટિને આ મહાપ્રભુજીના ઉત્સવમાં સંમલિત થવા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે.